2025માં લક્ષ્મી નારાયણ નામનો યોગ હવે ટૂંક સમયમાં બનવા જઈ રહ્યો છે. આ યોગ 5 રાશિના લોકો માટે વરદાન સમાન સાબિત થવાનો છે. નવા વર્ષમાં 2025ના આખા વર્ષમાં રહેશે મોજ અને થશે મહાલાભ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષીય ગણતરી અનુસાર 27 ફેબ્રુઆરી 2025ના રોજ બુધ ગ્રહ મીન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં શુક્ર પહેલેથી જ વિરાજમાન છે. આવી સ્થિતિમાં આ બંને ગ્રહોના સંયોગ મીન રાશિમાં થશે. આ પછી 7 મે 2025ના રોજ સવારે બુધ ગ્રહ મેષ રાશિમાં પ્રવેશ કરશે, જ્યારે 31 મેના રોજ મેષ રાશિમાં શુક્ર પ્રવેશ કરશે. બુધ અને શુક્રના મિલનને કારણે મીન રાશિમાં લક્ષ્મી નારાયણ નામનો યોગ બનવાનો છે. તો આવી સ્થિતિમાં ફેબ્રુઆરીથી લઈ અને મે સુધીનો સમય કેટલીક રાશિઓ માટે અત્યંત ફાયદાકારક સાબિત થવાનો છે. તો આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે વર્ષ 2025ના પ્રથમ ત્રિમાસિક ગાળામાં લક્ષ્મી નારાયણ યોગથી કઈ 5 રાશિઓને વિશેષ લાભ થશે. આ રાશિઓને લક્ષ્મી નારાયણ યોગ આપશે ઘણા બધા લાભો. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ. વર્ષ 2025માં બનવાવાળો આ લક્ષ્મીનારાયણ યોગ મિથુન રાશિના લોકો માટે ખાસ છે. મિથુન રાશિના લોકોને આ યોગના શુભ પ્રભાવથી મોટું સરપ્રાઇઝ મળી શકે છે. 2024માં કેટલાક કારણોસર અટકેલું કામ સફળતાપૂર્વક આ વર્ષમાં પૂર્ણ થશે. ઘર ખરીદવાનું સપનું પૂરું થશે. તમને સારી જગ્યાએ રોકાણ કરવાની તક મળશે. નોકરી શોધી રહેલા લોકોને પણ સારા સમાચાર મળશે. કરિયરમાં સારી તકો આવશે. પારિવારિક જીવન પણ મિથુન રાશિના જાતકો તમારું સારું રહેશે. પરિવારના સભ્યો સાથે તમારો સમય સારો પસાર થશે. વેપારમાં આર્થિક પ્રગતિની પ્રબળ તકો રહેશે. વૈવાહિક જીવનમાં તમને તમારા જીવન સાથીનો સહયોગ મળશે. યાત્રાની સંભાવના રહેશે, જે આર્થિક લાભની દ્રષ્ટિએ તમારા માટે સારી રહેશે. માનસિક સમસ્યાઓથી પણ મોટી રાહત મળતી જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. વર્ષ 2025માં બનવાવાળો આ લક્ષ્મીનારાયણ યોગ કર્ક રાશિવાળા લોકો માટે અનુકૂળ છે. આ વિશેષ યોગના શુભ પ્રભાવથી વ્યક્તિ કાર્યક્ષેત્રમાં મોટી સિદ્ધિઓ મેળવી શકે છે. નવા વર્ષમાં તમને આર્થિક સંકટોમાંથી રાહત મળી શકે છે. જીવનના દરેક ક્ષેત્રોમાં ભાગ્ય તમારો સાથ આપશે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો વર્ષ 2025માં તમારા માટે અનુકૂળ રહેશે.
નવા વર્ષમાં કોઈ મોટી ઈચ્છા પૂરી થઈ શકે છે. મિત્રો અને પ્રિયજનો સાથે રોમેન્ટિક પ્રવાસ પર જઈ શકો છો. પરિવારમાં કેટલાક શુભ કાર્ય પૂરા થશે. વ્યવસાયમાં નાણાકીય સ્થિતિ સારી રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિ. નવા વર્ષમાં લક્ષ્મી નારાયણ યોગના શુભ પ્રભાવને કારણે કન્યા રાશિના લોકોની કોઈ પણ મોટી ઈચ્છા હશે તો એ પૂર્ણ થશે. નોકરી કરતા લોકોના કરિયરમાં સારી પ્રગતિ થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. નોકરીની શોધમાં રહેલા લોકોના નવા વર્ષમાં સારી તકો મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. વ્યાપાર માટે વિદેશ પ્રવાસની સંભાવના રહેશે, જે ફાયદાકારક સાબિત થશે. નવા વર્ષમાં તમે દેવા વગેરે જેવી સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકો છો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારાઓ માટે પણ સારા સમાચાર મળશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરો અને આ વિડીયોને લાઈક કરી દેજો. વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને પહોંચાડવા માટે વિડીયોને શેર અવશ્ય કરજો. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. નવા વર્ષમાં લક્ષ્મીનારાયણ યોગના પ્રભાવથી વૃશ્ચિક રાશિના લોકો માટે ધન પ્રાપ્તિની ઘણી તકો રહેશે. તમને સારી અને નફાકારક નોકરીની તક મળશે. નાણાકીય સ્થિતિ સારી રહેશે. વેપારમાં આર્થિક લાભની ઘણી તકો મળશે. વ્યવસાયને વિસ્તારિત કરવાની તક મળશે. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર અધિકારીઓનો સહયોગ મળશે. સામાજિક વર્તુળ વધશે. બિઝનેસમાં નવી યોજના પર કામ કરી શકો છો. પૈસા બચાવવામાં પણ સફળતા મળશે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો તે છે જેમના નામના અક્ષર હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. મીન રાશિના લોકોને લક્ષ્મીનારાયણ યોગનો વિશેષ લાભ મળશે. નોકરિયાત લોકોને નવા વર્ષમાં કરિયરમાં પ્રગતિની સાથે આર્થિક લાભ પણ મળશે. તમે કોઈ પણ સરકારી યોજનાઓનો લાભ મેળવી શકો છો. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે. નવા પરિણીત લોકોને ઘરે નવા મહેમાનનું આગમન થશે. અવિવાહિત લોકોને લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે અને લગ્ન નક્કી થઈ શકે છે. તો મિત્રો, 2025ના આ નવા વર્ષમાં વિશેષ કરી અને ફેબ્રુઆરીથી લઈ અને મે સુધીનો સમય, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે, આમ 4 મહિના સુધીનો આ સમય જેમાં બનવાનો છે લક્ષ્મીનારાયણ નામનો રાજયોગ, જે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ 5 રાશિઓને આ પ્રમાણે લાભ આપવાવાળો સાબિત થઈ શકે છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો, તમારા મંતવ્યો શું છે એ અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઈક અને શેર કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.